આગામી અગિયારમી ફેબ્રુઆરીના દિવસે junagadhની અંદર મહાશિવરાત્રીનો ભવ્ય મેળો યોજાનાર છે, ત્યારે આ પહેલા કોંગ્રેસ દ્વારા junagadhની અંદર આ મેળાને લઈને એક નિયમ બાબતે ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો, જે બાદ રાત્રિના સમયે તાત્કાલિક બેઠક બોલાવી પડી હતી અને આ બેઠકની અંદર રાજકીય આગેવાનો સહિત સાધુ સંતો પણ જોડાયા હતા અને એમના દ્વારા જે માંગણી કરવામાં આવી રહી હતી તેને સ્વીકારવામાં આવી છે અને નિયમની અંદર ફેરફાર કરવામાં આવ્યો છે. શું છે સમગ્ર વિગત જાણીએ આ અહેવાલમાં. જય હિન્દ, બીએસ નાઇન ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. અગિયારમી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ થી junagadhની અંદર ભવ્ય મહાશિવરાત્રીનો જે મેળો છે એ યોજાનાર છે અને એની જે તૈયારીઓ છે પૂરજોશમાં ચાલી રહી છે. ત્યારે મેળાની શરૂઆત થાય એ પહેલા મેળો વિવાદના એક વંટોળમાં ફસાયો હતો, જ્યાં કોંગ્રેસ દ્વારા junagadhની જે મહાનગરપાલિકા છે એના વિપક્ષના જે નેતા છે એમની આગેવાની એની આગેવાનીમાં એક નિયમને લઈને વિરોધ કરવામાં આવ્યો હતો. સૌથી પહેલા તો આ નિયમ શું હતો અને કોંગ્રેસ અને સામાન્ય ત્યાંના જે વેપારીઓ અને અન્ય ક્ષેત્ર ચલાવતા જે લોકો હતા તેઓ આ નિયમને લઈને શું માંગણી કરી રહ્યા હતા એ કોંગ્રેસના જે વિપક્ષના નેતા છે સીધા તેમના મોઢે જ સાંભળીએ.
જે શિવરાત્રી મેળામાં આ વખતે જ્યારે ભવ્ય મેળાની વાતો થાય છે ત્યારે વહીવટી તંત્ર દ્વારા ઘણા બધા એવા નિર્ણયો છે કે જેમાં યાત્રિકોની અન્નક્ષેત્ર, ઉતારા મંડળ અંદર જે ધંધો કરતા વેપારીઓથી માંડીને તમામ સાધુ સંતોથી માંડી અને તમામને એવા નિર્ણયો કરવામાં આવેલા છે વહીવટી તંત્ર દ્વારા કે એમને બહુ મોટી મુશ્કેલીઓ સર્જાઈ રહી છે હાલથી અત્યારથી. આપણે જોઈએ કે વીઆઈપી કલ્ચર જે વિકસાય વિકસી રહ્યું છે મેળામાં, જે મોટા મોટા માથાઓ છે, જે કેબિનેટ મંત્રીઓ છે, જે વીઆઈપી લોકો છે, જે ભાજપના કાર્યકરો છે, એ એને પાસ મળી જશે અને અંદર વહી જશે. જ્યારે સામાન્ય જનતાને ગિરનાર દરવાજા અને ભરડાઓ ખાતે વાહન રોકી દેવામાં આવશે ત્યારે આપણે જોઈએ કે લોકોને કેટલી મુશ્કેલીઓ સર્જાશે. બીજી તરફ આપણે જોઈએ કે અન્નક્ષેત્ર જે છે, અન્નક્ષેત્રવાળાઓને રાત્રે એકથી છ સુધી જ એને વાહન પ્રવેશબંધી પ્રવેશની લાખોની સંખ્યામાં યાત્રાળુઓ આવતા હોય તો મોટી માત્રામાં અન્નક્ષેત્રવાળા જ આ લોક ભવનાથમાં લોકોને જમાડે છે, મેળા દરમિયાન જમાડે છે, પરિક્રમામાં જમાડે છે. તો એમની સુવિધા આપવાને બદલે ઉલટાનું જે અન્નક્ષેત્ર અને ઉતારા મંડળ છે એમની ઉપર તંત્રએ વાહન બંધી અને પાસ પણ ન આપવાની અત્યારે જે કાર્યવાહી કરી ખૂબ જ ખૂબ જ દુઃખદ છે. અને આપણે જોઈએ કે બીજી તરફ આપણે જોઈએ કે વેપારીઓ જે ભવનાથમાં છે એમને ત્રણ દિવસમાં સ્ટેબિલિટી સ્ટ્રક્ચર રિપોર્ટ આપવા માટે કોર્પોરેશન દ્વારા નોટિસો આપવામાં આવી છે. ખુદ મનપાનો ટાઉન હોલનો એક આપણે જોઈએ કે એક વર્ષથી સ્ટેબિલિટી રિપોર્ટ નથી આવ્યો, અન્યથા કાર્યવાહી કરવામાં આવે. આવો માનસિક ત્રાસ જે વહીવટી તંત્ર દ્વારા આપવામાં આવી રહ્યો છે આ ખરેખર ખૂબ દુઃખદ છે. આવું ખરેખર કાર્યવાહી અને યાત્રિકો ઉપર અને વેપારીઓ ઉપર અને અન્નક્ષેત્રવાળા ઉપર કરવામાં આવે, જેને હિસાબે તમામની વાચા અને અવાજ બનવા માટે આજે કોંગ્રેસ શહેર કોંગ્રેસના કાર્યકરો મિત્રો અમારા તરફથી ધરણા કાર્યક્રમ કરવામાં આવ્યો છે, જેથી તંત્રની આંખ ખુલે અને યોગ્ય નિર્ણય કરવામાં આવે અને લોકોને જે યાત્રિકો છે એને પૂરી સગવડતાઓ મળે. મેળાનો અમારો મુખ્ય હેતુ એ જ છે કે ભવ્ય રીતે મેળો થાય, પરંપરાગત રીતે મેળો થાય. આ સનાતનીઓનો મેળો છે, તો સનાતન લોકો આવતા હોય તો સનાતનીઓને એને હેરાનગતિ ન થાય, રજડતા ના મૂકી દેવામાં આવે અને વીઆઈપી લોકો મેળામાં પ્રવેશ ન કરી જાય, પાસ ના મેળવી લે, ભાજપના કાર્યકરો પાસ ના મેળવી લે અને આ મેળો તમામ માટે એક સરખો બને એવી અમારી માગણી સાથે આજે અમે ધરણામાં બેઠા. અને રોડ રસ્તાઓની આપણે હાલત જોઈ છે કે કેટલી ખરાબ છે, તો હજી સુધી રિપેર કરવામાં નથી આવ્યા. એસટી વિભાગ દ્વારા આ વખતે ખાલી ટૂંકા રનના પણ મોટા ભાડા લેવામાં આવે છે. સોમનાથ પર્વમાં આપણે જોઈએ કે ફ્રીમાં એસટી બસો રાખવામાં આવી હતી, તો અત્યારે ગુજરાતમાં મોટો આવડો બધો મેળો થતો હોય તો શા માટે બસો ફ્રીમાં નથી આપવામાં આવતી અને ઉલટાના મોટા મોટા ભાડાઓ એસટી વિભાગ દ્વારા પણ ઉઘરાવવામાં આવે છે. એટલે આ તમામ બાબતે યાત્રિકોને જે જે મુશ્કેલીઓ પડે એ બાબતે અમે આ વાચા બની અને એક વિપક્ષ તરીકે આજે ધરણા કાર્યક્રમ રાખ્યો હતો. તંત્રને તાકીદ આપીએ છીએ કે તાત્કાલિક આ પ્રશ્નનો નિવાડો આવે, અન્યથા આગળ પણ અમે ઉગ્ર આંદોલનો કરશું અને અમારા પ્રદેશના જે નેતાઓ છે એ પણ મેળામાં અમે બોલાવી અને જે જે ક્ષતિ હોય છે તો અમે ઉગ્ર આંદોલન આગલા આગામી સમયમાં કરશું. જો યાત્રિકોને કોઈ તકલીફ પડશે મેળામાં, સાધુ સંતોનું અપમાન થશે કે અન્નક્ષેત્રવાળાને તકલીફ પડશે, તો અમે ઉગ્ર આંદોલન કરશું.
તો કોંગ્રેસ દ્વારા આ માંગણી કરવામાં આવી હતી, જેને લઈને સાંજના સમયે એક બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં સાધુ સંતો અને રાજકીય આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકના અંતે શું નિર્ણય લેવાયો અને આ બેઠકમાં આવેલા સાધુ સંતો અને રાજકીય આગેવાનોએ શું કહ્યું એ પણ સાંભળીએ.
નારાયણ, જય ભવનાથ. આજથી મારા ગુરુદેવ હયાત હતા બે હજાર એકવીસ સુધી, ત્યારે એની પહેલાંના વર્ષે બે હજાર વીસમાં મિની કુંભ લાવ્યા હતા. ત્યાર પછી આ વર્ષે એક મિની કુંભનું આયોજન કર્યું છે. ભવ્ય આયોજન છે. તંત્ર, સરકારશ્રી અને બધાયનો સહયોગથી આ કાર્ય થઈ રહ્યું છે. સાધુ સંતોનો પણ સહયોગ છે અને અમુક ક્ષતિ રહેતી હોય તો સુધારા વધારા કરી શકાય. તો ખૂબ સારી રીતે મેળો સંપૂર્ણ થાય એવી ભવનાથ દાદાને પ્રાર્થના. અને બધાય આપણે ભજન અને ભોજનનો મેળો છે તો ભારતીય આશ્રમમાં પધારો, ભજન અને ભોજન અને સાથે સાથે બ્લડ કેમ્પ પણ રાખવાના છે, તો એમાં લાભ લેવા પધારો અને ખૂબ ભારતીય આશ્રમને રિસ્પોન્સ આપો, મુલાકાત લ્યો તો અમને પણ આનંદ આવે કે આશ્રમે લોકો ભોજન લેવા પધારે છે. પ્રસાદ ગ્રહણ કરો અને ભજનનો આનંદ માણીએ.
આજે જિલ્લા પંચાયત જિલ્લા સદન ખાતે મહાશિવરાત્રિ મેળા અને જેને કુંભ મેળા, મિની કુંભ તરીકે નામ આપવામાં આવ્યું છે, એના ભાગરૂપે પ્રશાસન દ્વારા, કલેક્ટર સાહેબ દ્વારા અને સહપ્રભારી મંત્રી અને પ્રભારી મંત્રી દ્વારા સાધુ સંતો, અખાડાના પ્રતિનિધિઓ અને ગિરનાર ક્ષેત્રની અંદર રહેતા સ્થાનિક તમામ સંતો, મઠાધીશોને બોલાવી અને આગામી મેળાને ભવ્ય અને દિવ્ય કેવી રીતે બનાવવામાં આવે, સાથે સાથે પ્રજાના હિત માટે અને સુવિધાઓ માટે જે રાજ્ય સરકારની એક એક સારી એવી મનસા છે કે ભાઈ આપણા સનાતનનું ગૌરવ, સનાતનની વ્યવસ્થાઓનો વ્યાપ વધે, ભગવાન શિવના મેળાની અંદર મોટી સંખ્યામાં બધા શ્રદ્ધાળુઓ, ભાવિકો, યાત્રિકો આવે અને એને તમામ પ્રકારની વ્યવસ્થાઓ અને સુવિધાઓ કેવી રીતે સારી રીતે મળે એવા સારા પ્રયાસથી તમામ મેળાનું પાર્કિંગથી માંડી અને દરેક વ્યવસ્થાઓનું <clears throat> video દ્વારા અને અધિકારીઓ દ્વારા સૂચન કરવામાં આવ્યું ભાઈ ક્યાં શું છે, કેવી રીતે છે. અને સાથે સાથે અમારી સંતોની જે કોઈ વ્યવસ્થા હોય મિની કુંભ તરીકેની એ પણ એ બતાવવામાં આવી, કહેવામાં આવી અને એની ઉપર પણ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું છે કે આ બધી વ્યવસ્થાઓનું સર્જન થશે.
સાધુ સંતોના શું સૂચન?
સાધુ સંતોના ખાસ સૂચનો તો એ હોય છે કે ભાઈ મેળો મિની કુંભ મેળો છે એટલે બધા અધર પ્રાંતમાંથી હિન્દી ભાષી સંતો બધા આવે, એટલે એ લોકોની ગાડી જે છે એ ત્યાંથી બસો પાંચસો નહીં પણ હજાર બે હજાર કિલોમીટરથી આવતા હોય, એટલે અમારા સંતોને એવી પ્રણાલી મતલબ નિયમ હોય છે કે ભાઈ દૂર જઈએ તો આસન, શાસન, રાસન આ બધી વસ્તુ ગાડીઓની સાથે હોય, એટલે એ લોકોની ગાડીઓને જે કદાચ પાસ ન બી હોય તો એના જે તે સંબંધિત અખાડાના મહાત્મા, જો અહીંયા જે સાધુ આવશે ને એ અખાડાના સંબંધ વગરના કોઈ નથી, એટલે જે તે સંબંધિત અખાડાના ઉપલા અધિકારી સાથે એને વાતચીત કરાવી દેવામાં આવે. પ્રશાસનિક વ્યવસ્થા દ્વારા એને કોઈ પણ એનું અપમાન ન થાય વિશેષ ધ્યાન રાખીને કે બાપજી આપ બેસો, આપ ક્યાં અખાડાના છો, તો આપ ફલાણા અખાડા, ઓકે ફલાણા, જ્યાં અમારા સંબંધિત અધિકારી સાથે વાત કરી અને ગાડીને એને એના ગંતવ્ય સ્થાન સુધી આવવા દેવામાં આવે.
પાસને લઈને કોઈ?
ના, પાસને લઈને પાસનો જે છે ને દુરુપયોગ ન થાય પ્રશાસન દ્વારા જે છે ને, હવે જો સર એસપી સાહેબે કીધું કે અમે પોલીસ કર્મચારીઓ પણ એક બસ દ્વારા અમારે ડ્યુટીના સ્થાન ઉપર પહોંચાડવાની વ્યવસ્થા કરી. અને બીજી વાત છે કે આ મેળાની અંદર કરોડો લોકો ચાલીને જતા હોય તો પછી તમારી પાસે ગાડી છે અને તમારા ગાડીનો પાસ છે એટલે તમે કોઈ વિશિષ્ટ નથી બની જતા. તમે જે છે ને તમારી મર્યાદા અને તમારી વ્યવસ્થાને લીધે એ વસ્તુ આપવામાં આવ્યું છે, એટલે વધારેથી વધારે પાસનો ઉપયોગ ઓછો કરે અને લોકો જે ચાલીને જાય છે એને સુવિધા.
તો નિયમની અંદર એ ફેરફાર કરવામાં આવ્યો છે કે વસ્તુ લઈ આવવા મૂકવા માટે જે પહેલા જે સમય આપવામાં આવ્યો હતો રાત્રે એક થી પાંચની વચ્ચેનો, એમાં હવે ફેરફાર કરવામાં આવ્યા છે અને પાંચ થી નવની વચ્ચેનો જે સમય છે એ નક્કી કરવામાં આવ્યો છે. એ સિવાય પણ અન્ય જે ફેરફાર કરવામાં આવ્યા તેને લઈને પણ વાતચીત કરવામાં આવી છે. અગિયારમી ફેબ્રુઆરીથી આ મેળો જે છે એનો પ્રારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે ખાસ એની અંદર કેવી વ્યવસ્થા જે છે એ જળવાઈ રહે છે એના પર ખાસ સૌની નજર રહેશે. તમારું આ વિષયને લઈને શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસનાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.